પાર્લામેન્ટમાં રાહુલ ગાંધીના હિન્દુ પ્રત્યેના નિવેદનને લઈને આજરોજ સવારે ચાર વાગ્યાના સમયે હિન્દુત્વ અને બજરંગ દળના લોકો દ્વારા કોંગ્રેસ ભવન પાલડી ખાતે હિચકારો હુમલો કરવામાં આવ્યો હતો. રાહુલ ગાંધીના ફોટા પર કાળી સહી તેમજ ફોટા નષ્ટ કરી ફાડી નાખવામાં આવ્યા હતા. તેમજ ત્યાં હાજર સિક્યોરિટીની તેમજ તેમના પત્ની અને તેમની ગર્ભવતી દીકરી પર પણ હુમલો કર્યો હતો. કોંગ્રેસ ભવનનો દરવાજો કૂદીને આવેલા આ પ્રકારના લોકોએ પથ્થર પણ ફેંક્યાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે. ત્યારબાદ કોંગ્રેસના હેમાંગ રાવલ સવારમાં જાણ થતાની સાથે જ આવી પહોંચ્યા હતા. તેમને પોતાની પ્રતિક્રિયા જણાવી હતી તેમજ પોલીસ કેસ દાખલ કરવાની પણ જાણ કરી હતી. કોંગ્રેસ દ્વારા સમગ્ર ઘટનામાં શું કાર્યવાહી કરવામાં આવશે તે જોવાનું રહ્યું. Bureau report, Satyaday news.
ચાર કલાકે બજરંગ દળના કાર્યકર્તાઓ અહીં પહોંચ્યા હતા અને તોડફોડ કાર્યવાહી કરી છે. શું કાર્યવાહી કે રાહુલ ગાંધીના નિવેદનને લઈને એ લોકો પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે?
સૌપ્રથમ તો શ્રી રાહુલ ગાંધીજીએ જે સંસદની અંદર નિવેદન આપ્યું હતું, એ નિવેદનની અંદર સ્પષ્ટપણે કહેવામાં આવ્યું હતું કે હિન્દુઓ છે કદી હુમલાખોર હોતા નથી. હિન્દુ હંમેશા સહિષ્ણુ હોય છે અને ભગવાન શંકર પહેલીવાર સંસદની અંદર ભગવાન શંકરને જો કોઈ લઈને ગયું હોય ને એમની આરાધના કરી હોય તો એ શ્રી રાહુલ ગાંધી છે. એટલે રાહુલ ગાંધીએ એ પણ કહ્યું હતું કે તમે નકલી હિન્દુઓ છો અને તમે અમને સર્ટિફિકેટ ના આપી શકો. અને આજે એમણે એ પણ કહ્યું હતું કે જે કાયર લોકો છે એ લોકો હિંસા કરે છે. અને આજે આ બજરંગ દળના કાર્યકર્તાઓએ જે પ્રમાણે કાયરતાપૂર્ણ હુમલો કર્યો છે, હું ફરીથી અંડરલાઇન કરીને કહું છું, કાયરતાપૂર્ણ હુમલો કર્યો છે અડધી રાત્રે ચાર વાગે. અહીંયા ચાર વાગે કોણ હોય? અહીંયા માત્ર ચોકીદાર હતા. દુઃખદ બાબત એ છે કે ચોકીદારના ધર્મપત્ની ઉપર હુમલો થયો છે, ચોકીદારના દીકરા ઉપર હુમલો થયો છે, એ પણ હિન્દુ હતા. અને એનેથી વધારે ચોકીદારની દીકરી કે જે સગર્ભા છે એની ઉપર પણ હુમલો કરવામાં આવેલો છે. આવા કાયરતાપૂર્ણ હુમલાને કોંગ્રેસ નકારી કાઢે છે. અને કોંગ્રેસે આજે જે પણ અમારા પ્રદેશ પ્રમુખ શ્રી જોડે ચર્ચા કરીને અમે આગળની તો કાર્યવાહી કરવાના જ છીએ, પરંતુ આજે આપના માધ્યમથી હું ભારતીય જનતા પાર્ટીના અને આ બજરંગ દળના જે ગુંડાઓ છે એમને કહેવા માંગુ છું કે આવો, દિવસે આવો, હથિયારો લઈને આવો, તમારે પથ્થર લઈને આવવું હોય પથ્થર લઈને આવો, તલવારો લઈને આવો, બંદૂકો લઈને આવો, અમે ઊભા છીએ. કારણ કે અમારી જોડે પણ હથિયાર છે અને અમારી જોડે હથિયાર છે સત્ય અને અહિંસાના હથિયાર છે. તમારા કાયરતાપૂર્ણ હુમલાથી અમે ડરવાના નથી. રાહુલ ગાંધીએ સંસદમાં કહ્યું છે કે દરેક ધર્મમાં લખેલું છે કે ડરો નહીં. અમે કોઈનેથી ડરવાના નથી, કારણ કે સત્ય અમારી સાથે છે. આજે સવારે હું પણ અંબાજી મંદિરમાં પૂજા કરતો હતો, પૂજા કરીને આરતી કરીને બહાર આવ્યો ત્યારે અમને ખબર પડી કે આવા પ્રકારનો કાયરતાપૂર્ણ હુમલો થયો છે. સીધો જ મંદિરેથી હું અત્યારે અહીંયા આવ્યો છું. અમારા એઆઈસીસીના સેક્રેટરી ભાઈ નિલેશભાઈ પટેલ પણ સવારથી અહીંયા છે. અમે આગળની કાયદાકીય કાર્યવાહી પણ કરવાના છે, પરંતુ ફરીથી એકવાર ભારતીય જનતા પાર્ટી અને એમના જે આ પ્રકારના નકલી હિન્દુત્વની વાતો કરે છે, હકીકતમાં એમણે આજે આ પ્રકારનો કાયરતાપૂર્ણ હુમલો કરીને રાહુલ ગાંધીની વાતને યથાર્થ ઠેરવી છે. અને ખાસ છેલ્લે મારે કહેવાનું છે કે અમારા ઘરમાં પણ પૂજા થાય છે, અમારા ઘરમાં પણ તુલસી ક્યારે દીવા કરીએ છીએ, પાણી હારે પણ દીવા કરીએ છીએ, મંદિરોમાં પણ આરતી કરીએ છીએ. અમે હિન્દુ છે, અમને મહેરબાની કરીને તમારા જેવા ભારતીય જનતા પાર્ટીના કાયર લોકોનું હિન્દુત્વના સર્ટિફિકેટની જરૂર નથી. અમને હિન્દુત્વનું સર્ટિફિકેટ આપવા.